ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં છેલ્લા 2 દિવસથી વરસી રહેલા સાંબેલાધાર વરસાદના કારણે બનાસકાંઠા, પાટણ અને કચ્છ જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. સ્ટેટ અને નેશનલ હાઈવે સહિતના રસ્તાઓ પર પાણી પણ ફરી વળ્યું. ક્યાંક વાહન વ્યવહાર ઠપ થયો તો ક્યાંક માંડ માંડ વાહનો પસાર પણ થયા. ત્યારે બનાસકાંઠાની પરિસ્થિતિ અત્યારે બદતર બની છે, જેને લઈને વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકર ચૌધરી તુરંત આ પરિસ્થિતિમાંથી કઈ રીતે લોકોને બહાર લાવી અને તેની મદદ કરી શકાય તે માટે રાતોરાત બનાસકાંઠા પહોંચ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. રાજ્યમાં 8 સપ્ટેમ્બરે સવારે 6 વાગ્યાથી સિઝનનો 107% વરસાદ નોંધાઈ ચૂક્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા પણ અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. આજે કચ્છ, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં 12થી 20 ઇંચ સુધીનો વરસાદ પણ વરસી શકે છે તેવી સંભાવના છે. આ ઉપરાંત મહેસાણા, સાબરકાંઠા, દ્વારકા, જામનગર, મહીસાગર અને મોરબીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ભારે વરસાદની આગાહી પણ છે. જ્યારે પોરબંદર, જુનાગઢ, રાજકોટ, મહેસાણા અને સાબરકાંઠામાં યલો એલર્ટ સાથે સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થયું છે. ભાભર સુઈગામ હાઈવે પર વરસાદી પાણી ભરાઈ જવાને કારણે કેટલીક કલાકથી વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ છે. આ ઉપરાંત વાવ થરાદ સુઈગામ હાઈવે પર પણ પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો. સુઈગામ તાલુકાના ગ્રામીણ માર્ગો પર પાણી ફરી વળતા અત્યારે લોકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે, જેના કારણે સુઈગામ તાલુકો સંપૂર્ણપણે સંપર્ક વિહોણો બની ગયો છે. વરસાદી પાણી ઓસરવાની રાહ જોવાઈ રહી છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. પાણી ઓસર્યા બાદ જ વાહન વ્યવહાર પુનઃ શરૂ થઈ શકશે. બનાસકાંઠાના સુઈગામમાં 24 કલાકમાં 16.14 ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ અત્યારે સર્જાઈ છે. સમગ્ર પંથકનું તમામ પાણી છે તે નડાબેટ રણ વિસ્તારમાં સમાતા અહીં રણમાં પણ દરિયાના મોજા ઉછળતા હોય એમ ભયાવહ માહોલ પણ સર્જાયો. નડાબેટ ટુરિઝમ સાઇટ પર પણ પાણીમાં ગરકાવ થવાથી ભારે નુકસાનીની અંદાજે તે પણ લગાવવામાં આવી રહ્યો છે. બનાસકાંઠામાં ભારે વરસાદને પગલે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા થરાદ ખાતે તાત્કાલિક બેઠક પણ યોજવામાં આવી, જેમાં જિલ્લા કલેક્ટર, એસપી સહિત તમામ વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા. બનાસકાંઠા જિલ્લાના વાવ, થરાદ, સુઈગામ અને ભાભર તાલુકાઓમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાતા તંત્ર દ્વારા પરિસ્થિતિની સમીક્ષા કરીને જરૂરી પગલાં લેવા અંગે ચર્ચા પણ કરવામાં આવી, જેને લઈ શંકર ચૌધરી શું કહી રહ્યા છે અને એમની સાથે ઋષિકેશ પટેલે શું કહ્યું છે તે સાંભળીએ.
આપ સૌની પાસે જાણકારી છે કે છેલ્લા 24 કલાક કરતાં વધારે સમય સતત વરસાદ ચાલવાને કારણે વધારે હેવી પવન અને વરસાદ, કેટલાક વિસ્તારની અંદર 15 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થયો, જે સરેરાશ 20-25થી વધારે જે 20-25 ઇંચથી વધારે વરસાદ આખા વર્ષનો ન થતો હોય ત્યાં એક 24 કલાકની અંદર 15 ઇંચ જેટલો વરસાદ થઈ જાય એટલે આખું જળબંબાકાર જેવી સ્થિતિ સુઈગામ તાલુકો હોય, વાવ હોય, થરાદ હોય કે ભાભર, આ વિસ્તારની અંદર છે. પવન વધારે હોવાને કારણે ખેતીના પાકો પણ બધા પડી ગયા છે. અને બીજું, રણ પ્રદેશની અંદર પાણીનો નિકાલ જનરલી અહીંથી થતો હોય છે, પરંતુ રણ પણ બધું ભરેલું છે અને પાકિસ્તાન બાજુથી પણ પાણી આવી રહ્યું છે અને બીજી બાજુ રાજસ્થાનનો જે વિસ્તાર છે ત્યાંથી લુણી નદી અને તેનું પાણી પણ આ રણમાં આવ્યું છે. બધું પાણી એક જગ્યાએ એકઠું થયું છે અને પશ્ચિમ દિશાથી પૂર્વ દિશા તરફ આવતો પવન છે, તો મોજા જે આવે છે, આ પાણી જે વરસાદનું પાણી જે રણમાં નિકાલ થવું પડે તેના બદલે સામે બેક મારી ગયું છે, જેથી કરીને રણની અંદર પણ 5-7 ફૂટ પાણી અને ખેતરોની અંદર પણ ઘણી જગ્યાએ 5 ફૂટ, 7 ફૂટ, 10 ફૂટ સુધીનું પાણી અહીંયા સંગ્રહાઈ રહ્યું છે. આજે વરસાદ બપોર પછી અત્યારે બંધ રહ્યો છે. સવારે વહેલા જ આની ગંભીરતા લઈને કલેક્ટરશ્રીએ જિલ્લાના અધિકારીશ્રીઓને અલગ અલગ કામ સોંપ્યું, અલગ અલગ ટીમોને તાલુકા પણ સોંપ્યા. એસડીએમ કક્ષાના અધિકારીઓને, એકથી વધારે એસડીએમ કક્ષાના અધિકારીઓને એક એક તાલુકાની અંદર જે ગંભીરતા છે એ પ્રમાણે એમને જવાબદારી સોંપીને એ કામ ચાલુ કર્યું. લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવાનું જે કામ હતું એમાં પણ એનડીઆરએફની ટીમ અને એ લોકોએ પણ કામ કરીને કેટલાક લોકોને બચાવવાનું કામ કર્યું છે. હજુ પણ કેટલાક લોકો ફસાયેલા છે અને આજે રાત્રે અને કાલ સવાર સુધીમાં લાવી દેશે. જે જગ્યા ઉપર છે ત્યાં એ લોકો સલામત છે તેવા પણ સમાચાર એમણે જિલ્લા તંત્રને આપ્યા છે. ઇલેક્ટ્રિસિટી સમયસર પહોંચી જાય એ સૌથી પહેલી પ્રાયોરિટી છે અને યુજીવીસીએલની પૂરી ટીમ, એમના એમડી પણ અહીં આવ્યા છે અને પૂરી ટીમ કામે લાગી છે. 125 ગામને બાદ કરતાં બાકીના બધા કામ કાલે સાંજ પહેલાં, જેની અંદર ફૂલ પાણી ભરેલું છે વધારે, જ્યાં ખોદી નથી શકાય એવું, એટલા જ માત્ર ગામોની અંદર ત્યાં બાકી રહેશે. બીજા બધા ગામોમાં સાંજ સુધીમાં કનેક્ટિવિટી એ લોકો કરી, ઇલેક્ટ્રિસિટી ચાલુ થઈ જશે એવી એ લોકોએ ખાતરી આપી છે. 56 જેટલી ટીમો બનાવીને અલગ અલગ ઉત્તર ગુજરાતમાંથી અહીંયા ડિપ્લોય કરી છે. તે સિવાય આરએનબીની ટીમ, પંચાયત અને સ્ટેટ બંનેની ટીમો પણ આવી છે. જે રોડની કનેક્ટિવિટી નથી તેને પણ કામ કરવા માટે ઝોનના અધિકારી એ અહીંયા આવી ગયા છે અને એ પણ કામ ઉપર હાથ ઉપર લીધું છે. એ જ પ્રમાણે ઇરિગેશન અને હેલ્થ આ સહિતની પૂરી ટીમો કામે લાગી છે. સમસ્યા ખાસી મોટી છે, કામ એક બે દિવસમાં પૂરું થાય એવું નથી, મિનિમમ એકાદ વીક તો કામ કરવું જ પડશે.
પછી કદાચ સર્વેનું કામ બાકી, ખેડૂતોને સમસ્યાઓ છે એનો પણ ઉકેલ કરવો પડશે. પશુના જે મૃત્યુ પામ્યા છે એના પીએમ એને દાટવાનું કામ, જેથી કરીને કોઈ ડિસીઝ, રોગચાળો ના થાય, એપિડેમિક ના થાય, એની પણ ધ્યાન રાખવું પડશે. તો કામ ઘણું મોટું છે, પરંતુ પૂરી ટીમ, જિલ્લા વહીવટીતંત્ર કામે લાગ્યા છે. આજે ચીફ સેક્રેટરીશ્રીએ માન્ય મુખ્યમંત્રીશ્રીની સૂચના પ્રમાણે એક એક એડિશનલ કલેક્ટર કક્ષાના અધિકારીને પણ તાલુકા કક્ષાએ નિમણૂક કરવાનો નિર્ણય કર્યો છે, જે કલેક્ટરશ્રીના માર્ગદર્શનની અંદર જિલ્લાની અંદર રહીને કામ કરશે.
વરસાદ પડ્યો છે, વ્યવસ્થા આપણે શું કરી રહ્યા છે? વિધાનસભા અધ્યક્ષ પણ કાલે રૂબરૂ મુલાકાતે પહોંચ્યા.
Banaskantha ની અંદર જે ભારે વરસાદની આગાહી હતી અને Banaskantha માં એ ભારે વરસાદ વરસ્યો છે. 16-17 ઇંચ, ક્યાંક 12 ઇંચ, 14 ઇંચ જેટલા વરસાદોથી આખા Banaskantha પાણીગ્રસ્ત થયું છે. આદરણીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી પણ Banaskantha માં તાત્કાલિક ગઈકાલે રાત્રે જ પહોંચી ગયા અને એમને વહીવટીતંત્ર સાથે અનેક વિગતવાર મિટિંગો પણ યોજી છે અને જરૂરી સૂચનાઓ પણ તેમના તરફથી અપાઈ છે. રાજ્ય સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે ગઈકાલે જ 5 જેટલા ગેસ કેડરના અધિકારીઓને ત્યાં મોકલ્યા છે અને કલેક્ટર હસ્તક મૂક્યા છે, જેથી કરી વિવિધ જુદા વિભાગોની અંદર, ભાગોની અંદર જ્યાં વધારે વરસાદ છે ત્યાં જરૂરી માનવબળ પૂરું પાડી અને લોકોને ઝડપથી રાહત મળે એના માટે સરકારે શ્રેણીબદ્ધ પગલાઓ પણ યોજ્યા છે. અને સાથે સતત Banaskantha ના વહીવટી સંપર્ક સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સતત સંપર્કમાં છે અને શંકરભાઈ ચૌધરી ત્યાં ઉપસ્થિત છે, એટલે એમની પાસે પણ વિગતવાર માહિતી લઈ રહ્યા છે.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.